રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આજે આપણે બનાવીશું કાજુ મખાના કરી. સૌપ્રથમ આપણે કરી બનાવીશું. સૌપ્રથમ પેનમાં આપણે રફલી ડાઈસ કરેલા ટમેટો લઈશું. તેમાં આપણે એક ટુકડો આદુ, એક લીલું મરચું ઉમેરીશું, 20થી 25 નંગ કાજુ, 3થી 4 નંગ સૂકા કાશ્મીરી લાલ મરચાં, કોથમીરની દાંડી, મીઠું, લીલી એલચી, એક નંગ તમાલપત્ર તથા 4થી 5 નંગ કાળા મરી ઉમેરીશું. એમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું અને એને આપણે ઢાંકણું ઢાંકીને 10થી 15 મિનિટ સુધી પકાવીશું. આ gravy no onion no garlic gravy છે. હવે આપણે પેન લઈશું. પેનમાં આપણે ઘી તથા તેલ ઉમેરીને એને ગરમ કરીશું. તેમાં આપણે અડધાથી પોણો કપ જેટલા કાજુ ઉમેરીશું. કાજુ આપણે કોઈ પણ વાપરી શકીએ છીએ, ટુકડા કાજુ હોય તો પણ ચાલશે. કાજુને આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. કાજુને આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તે જ પેનમાં મખાણા લઈશું. આપણે 2 કપ મખાણા લઈશું અને એને શેકીશું. મખાણાને આપણે તે જ ઘીમાં શેકીશું. જ્યાં સુધી એ લાઇટ ગુલાબી રંગના શેકાય નહીં ત્યાં સુધી આપણે એને શેકીશું. મખાણા ન વાપરવા હોય તો ખાલી કાજુની પણ કરી બની શકે છે. શેકેલા મખાણાને આપણે બાઉલમાં કાઢી લઈશું. ટમેટાં ગળી જાય એટલે ગેસ બંધ કરી તેમાંથી ખડા મસાલાને કાઢી એને ઠંડુ થવા દઈશું. પછી મિક્સર જારમાં લઈને એની ફાઇન પેસ્ટ બનાવીશું. એકદમ ફાઇન પેસ્ટ બનવી જોઈએ. ગ્રેવીને ગળણીની મદદથી ગાળી લેવી. હવે આપણે કરી બનાવીશું. આ શાક આપણે કાંદા લસણ વગર બનાવીએ છીએ, છતાં પણ ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. ગેસ ચાલુ કરી આપણે પેનમાં તેલ તથા બટર લઈશું. તેલ તથા બટર ગરમ થાય એટલે આપણે તેમાં જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે એમાં હળદર ઉમેરીશું. હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર તથા થોડો ગરમ મસાલો ઉમેરીશું. આ મિશ્રણને આપણે એકદમ ધીમા તાપે સાતરીશું, જેથી મસાલા બળી ન જાય. લગભગ આપણે 1થી 2 મિનિટ સુધી આપણે એને એકદમ ધીમા તાપે સાતરીશું. હવે આપણે જે ગ્રેવીનું મિશ્રણ વાટ્યું છે તેને આપણે ગાળીને તેમાં ઉમેરીશું, જેથી આપણી ગ્રેવી એકદમ સ્મૂથ અને સિલ્કી તૈયાર થશે. તૈયાર કરેલી પેસ્ટ એમાં ઉમેર્યા પછી આપણે આ મિશ્રણને 5થી 6 મિનિટ સુધી બરોબર સાતરીશું. હવે તેમાં આપણે ઘીમાં રોસ્ટ કરેલા મખાણા ઉમેરીશું અને રોસ્ટ કરેલા કાજુ પણ ઉમેરીશું. 4-5 કાજુ આપણે ગાર્નિશિંગ માટે સાઈડ ઉપર રહેવા દઈશું. આપણે ગ્રેવીને ટેસ્ટ કરીને એમાં જરૂર મુજબ મીઠું ઉમેરીશું.
ગરમ મસાલો, એક બે લીલા મરચાં તથા આદુની કતરણ ઉમેરીશું. ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે તેમાં આપણે ચપટી સાકર ઉમેરીશું અને કસૂરી મેથી ઉમેરીને આ બધું મિશ્રણ આપણે એક સરખું મિક્સ કરીશું. હવે આપણે આપણી ગ્રેવીની કન્સિસ્ટન્સી જોઈ લઈશું. એકવાર જરૂરથી આ રીતે શાક બનાવીને ટ્રાય કરશો, મજા આવશે. તેમાં આપણે જરૂર મુજબ ગરમ પાણી ઉમેરીશું. પાણી આપણે ગરમ જ ઉમેરવાનું છે, ઠંડુ પાણી ઉમેરવું નહીં. બધું બરોબર મિક્સ કરીને આપણે એને 1થી 2 મિનિટ સુધી ઉકાળીશું. બધી સામગ્રી પાકેલી છે એટલે એને વધારે પકાવવાની જરૂર નથી. તૈયાર છે કાજુ મખાના ગ્રેવી.